ઝઘડીયા તાલુકાના ઉછડીયા ગામને નાની ખાડીમાંથી વરસાદી પાણી ભરાતા ખેડૂત જીવના જોખમે બાઇક લઈને ખાડીમાંથી પસાર થતો હવાન અને ખેતરમાં જતો વિડીયો વાયરલ થયો છે ઝગડિયા તાલુકામાં ખેડૂતોને સુવિધા આપવામાં તથા ખેડૂતોને ચોમાસા દરમિયાન થતા જમીન ધોવાણ અટકાવવા માટેના પગલા જવાબદાર તંત્ર દ્વારા લેવામાં આવતા નથી ઝઘડીયા તાલુકાના કાંઠા વિસ્તારમાં જમીન ધોવાણનો ખૂબ મોટો પ્રશ્ન છે જેનું કોઈ નિરાકરણ ઝગડિયા તાલુકાની નેતાગીરી લાવી શકી નથી જે જગજાહેર છે ઝઘડીયા તાલુકાના ઉછેડિયા ગામની મુખ્યત્વે જમીન નર્મદા પટ વિસ્તારમાં આવેલી છે અહીં નાની મોટી ઘણી ખાડીઓ નર્મદાને મળતી હોય છે ઉચેડિયા ગામ અને નર્મદા કાંઠાની સીમની જમીનો વચ્ચે નાનકડી ખાડી પસાર થાય છે છે ચોમાસા દરમિયાન આ ખાડી પસાર કરવા માટે ખેડૂતોએ પશુપાલકોએ જીવનો જોખમ ઉપાડવો પડતો હોય છે ઉપરવાસમાં વરસાદના કારણે તથા સ્થાનિક વરસાદના કારણે આ ખાડીમાં ખૂબ મોટા પાયે પાણીનો પ્રવાહ વહેતો હોય છે ત્યારે આવા સમયે ખેડૂતોએ પશુપાલકોએ તેમની કાંઠા વિસ્તારની જમીન પર જવા માટે જીવના જોખમે પોતાના વાહનો તેમજ પશુઓ લઈ જવા પડતા હોય છે ઉંચેડિયા ગ્રામ પંચાયતના સરપંચ અને ગામના આગેવાનો દ્વારા છેલ્લા દસ વર્ષથી ગામ અને સીમ વચ્ચે વહેતી ખાડી પર નાનો પુલ બનાવવા માટે માંગણી કરી છે છે છેલ્લા દસ વર્ષ દરમિયાન પાંચ થી સાત વખત જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને સરપંચ તથા ગ્રામજનો દ્વારા નાનો પુલ બનાવી આપવા માટે રજૂઆતો કરવામાં આવી છે પરંતુ તંત્ર દ્વારા તથા ઝઘડીયા નેતાગીરી દ્વારા તેના પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી જેથી ઉંચેડિયા ગામના ખેડૂતોને દર ચોમાસા દરમિયાન આવા જીવના જોખમે ખાડીના વહેતા પાણીમાંથી પોતાના વાહનો તેમજ ઢોર દાખલ પસાર કરવા પડતા હોય છે ચૂંટણી સમયે મોટી મોટી રાજ્યના વિકાસની વાતો કરતા નેતાઓ ગ્રામજનોની ખેડૂતોની માંગણીનો સહસ સ્વીકાર કરી લેતા હોય છે અને તેની મંજૂરી કરી લેતા હોય તેવા જવાબદાર મંત્રીના લેટરો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કરતા હોય પરંતુ તે ફક્ત ચૂંટણી પૂરતું જ હોવાનું ફલિત થાય છે કેમ કે ઉંછેડિયાના ગ્રામજનો દ્વારા છેલ્લા દસ વર્ષથી ગામ અને સીમની વચ્ચે પુલની માંગણી કરવામાં આવી છે તે સંતોષ આતી નથી અને નેતાઓના વાયદાઓ વાયદા જ રહી ગયા છે ત્યારે સત્વરે ઉંછેડિયા ગામ અને સીમ વચ્ચે નાનકડું પુલ બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો તથા ખેડૂતો પણ કરી રહ્યા છે